ચલો, આજે VISUAL INFORMATIONના ક્વેશ્ચનને કઈ રીતે ટેકલ કરવું એના વિશેની વાત કરીએ. સી, અઢળક લોકોને કન્ફ્યુઝન હોય છે. લગભગ મોસ્ટલી છે ને એમને ખબર નથી હોતી કે આપણે VISUAL INFORMATIONને ટેકલ કઈ રીતે કરવું. કેમ? કારણ કે કોઈ સ્ટ્રક્ચર કોઈ આપેલું નથી, કોઈ એક પોઈન્ટ આપેલો જ્યાંથી તમે શરૂઆત કરી શકો. બસ તમને ખાલી એક પિક્ચર આપી દીધું, તમારે એના વિશે લખવાનું છે. ઇશ્યુ બધાને અહીંયા થાય છે, પણ આજે આપણે એ સમજવાના છે કે કઈ રીતે એના આરામથી ટેકલ કરી શકીએ. સી, VISUAL INFORMATION બે જ ટાઈપના હોઈ શકવાના છે, એનાથી વધુ હોય જ ના શકે. એક છે પિક્ચર છે કે તમારી સામે કોઈ પણ જાતનું પિક્ચર આપેલું છે અને કાં પછી કોઈ ટાઈપનો ડેટા આપેલો છે. ડેટા કોઈ પણ ફોર્મમાં હોઈ શકે, ગ્રાફ હોઈ શકે, ચાર્ટ હોઈ શકે, ટેબલ હોઈ શકે, કાંઈ પણ ફોર્મમાં હોઈ શકે. બટ હોવાનું તો બે જ વસ્તુ છે, એનાથી ત્રીજી બહારની વસ્તુ આવવાની જ નથી. હવે આ બે વસ્તુઓને અલગ અલગ કઈ રીતે ટેકલ કરવી? તો મજાની વાત એ છે કે આ બંને વસ્તુઓને ટેકલ કરવાના અપ્રોચ તમારા 180 ડિગ્રી અલગ થઈ જશે. એકને અલગ એંગલથી લેવું પડશે, બીજાને સાવ ઓપોઝિટ એંગલથી લેવું પડશે. હવે એ અપ્રોચની વાત જ્યારે હું તમને કરું ત્યારે મારે તમને એક વસ્તુ સમજાવવી છે પહેલા, કે તમે કોઈ પણ વસ્તુને ઓબ્ઝર્વ કરો છો તો તમારો અપ્રોચ, તમારો વ્યૂ કેવો હોય? તો કાં તો તમે એ કોઈ ઇન્ફોર્મેશન છે એની પાસે જઈને, નજીક જઈને તમે નેરોલી એને જોવો, એને માઇક્રો અપ્રોચથી એને એનાલાઇઝ કરો, કાં પછી થોડાક દૂર નીકળી અને મેક્રો વ્યૂ એનો લ્યો, એને આરામથી બ્રોડ વ્યૂથી એને તમે એનાલાઇઝ કરો. હવે બે વસ્તુ તમને સમજાઈ ગઈ, કાં તો તમે નેરો અપ્રોચ યુઝ કરી શકો, કાં પછી બ્રોડ અપ્રોચ યુઝ કરી શકો. હવે આપણે કરવાના છે બંને, પરંતુ એની ક્રોનોલોજી બદલી જશે. જ્યારે તમે પિક્ચરમાં આવશો, તમારી સામે VISUAL INFORMATIONના ક્વેશ્ચનની અંદર કોઈ પિક્ચર આપેલું હશે, ત્યારે તમે શું કરશો કે પેલા પિક્ચરની નજીક જશો, પિક્ચરમાં તમને હુબહુ શું દેખાય છે આ વસ્તુને તમે પેલા લખશો અને તમે રિપ્રેઝેન્ટ કરશો. જેમ કે અહીંયા તમારી પાસે એક્ઝામ્પલ છે, પિક્ચરમાં તમને શું દેખાય છે કે એક નાનકડી છોકરી છે, સાથે એને પહેરેલું એક સ્કૂલ ડ્રેસ છે, ખભામાં પાછળ ટીંગાડેલો ચોપડાનો દસ્તો છે, સાથે કંઈક કામ માટે કે એને એક થેલો કોઈકે આપેલો છે, એના પેરેન્ટ્સ હોઈ શકે એ છે, પાછળ કંઈક બંજર જમીન છે, પગમાં ચપ્પલ નથી. આવી વસ્તુ તમને દેખાય છે. તો તમારો અપ્રોચ શું હશે? તમારો સ્ટાર્ટિંગ પોઈન્ટ તમારો શું હશે કે હું અહીંથી લખવાની શરૂઆત કરીશ કે આ પિક્ચરની અંદર મને આ વસ્તુ દેખાય છે. હવે હું આ પિક્ચરની અંદર ગયો હતો, હવે હું થોડોક બહાર નીકળી અને હું બ્રોડલી વિચારીશ કે આ પિક્ચર મને શું કહી શકે છે, શું કહેવા માંગે છે. જેમ કે અહીંયા હું એજ્યુકેશનની વાત કરીશ કે રૂરલ ઇન્ડિયાની અંદર એજ્યુકેશનનું state, the state of education in rural India શું છે. પછી અસરના રિપોર્ટ્સ બી હું કોટ કરી શકીશ, નીતિ આયોગના રિપોર્ટ્સ કોટ કરી શકીશ. સાથે સાથે હવે આના પછી શું કરીશ કે એના પગમાં ચપ્પલ નથી, તો હું પોવર્ટીની વાત કરી શકીશ.
મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટીની વાત કરી શકીશ, વર્લ્ડ બેંકના રિપોર્ટની વાત કરી શકીશ, નીતિ આયોગના રિપોર્ટની વાત કરી શકીશ, પોવર્ટીની અસર એ ન્યુટ્રિશન ઉપર કેટલી પડે છે એના હેલ્થ વિશેની હું વાત કરી શકીશ. પછી આજુબાજુ મને બંજર જમીન દેખાય છે તો જમીનના કારણે જે પોવર્ટી આવે છે એની વાત કરી શકીશ, જમીનના થોડાક ઇશ્યુઝની વાત કરી શકીશ. હજી થોડુંક આગળ જે આમાંથી મને નથી દેખાતું એ હું શું કહી શકીશ? શાયદ ચાઇલ્ડ મેરેજની વાત કરી શકીશ. પછી હજી આગળ શું વાત કરી શકીશ? તો આ શાયદ મોટી થઈ છોકરી અને એની પાસે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી ક્યાં છે, અર્બન માઇગ્રેશનની વાત કરી શકીશ. આ હું ક્રોનોલોજીકલી ઓર્ડરની અંદર હું વાત કરી શકીશ, પણ મારી હરેક આર્ગ્યુમેન્ટ હશે એને મારે જસ્ટિફાઈ કરવી પડશે, એને મારે ન્યાય આપવો પડશે, ત્યારે જઈને તમને માર્ક્સ આપશે. પરંતુ હવે તમને એક સ્ટાર્ટિંગ પોઈન્ટ મળી ગયો કે આવી રીતે અપ્રોચ, આ અપ્રોચથી આપણે આરામથી ટેકલ કરી શકીએ. તો હવે આપણે બીજા ટાઈપનું VISUAL INFORMATION જોઈ લઈએ. જેવી રીતે આપણે ડિસ્કસ કર્યું હતું, કાં તો પિક્ચર હોય ને કાં ડેટા હોય. ડેટા હોવાનો છે તો કેવું હોવાનું છે? Pie chart, bar chart, graph, પછી ટેબલ, કોઈ પણ ટાઈપની સ્ટેટિસ્ટિક હોઈ શકે. તો આને કઈ રીતે ટેકલ કરવો? આપણે જે અપ્રોચથી આને ટેકલ કર્યું હતું, પિક્ચરને ટેકલ કરેલું હતું, એનાથી આપણે ઉલટો અપ્રોચ આમાં યુઝ કરવો પડશે. What do I mean by that? કે આપણે જ્યારે પિક્ચરમાં શું કર્યું હતું, પહેલાં આપણે નેરો વ્યૂ લીધું હતું, પછી આપણે ધીમે ધીમે બ્રોડ વ્યૂ લીધું. આમાં મારે શું કરવાનું છે? આ ઓલરેડી આપણે ક્વેશ્ચન છે ને આ સિરીઝમાં પૂછેલો હતો, ડે 16માં, જે આપણું ફ્રી ANSWER WRITINGની સિરીઝ ચાલે છે એની અંદર પૂછેલો હતો. હવે આમાં હું શું કરીશ કે આમાં પહેલા છે ને હું થોડોક દૂર જઈશ અને ઓબ્ઝર્વ કરવાની કોશિશ કરીશ કે આખે આખો ડેટા મને કઈ ડિરેક્શનમાં લઈ જાય છે, ડેટા મને કેવા શું માગે છે. તો અહીંયા આ જે ચાર્ટ છે આખો, એ મને શું કહેવા માંગે છે કે ચાર્ટ અલગ અલગ રિજનના કાર્બન એમિશન્સને શો કરે છે. સાથે સાથે જે એક વસ્તુ શું કહે છે કે 1990થી લઈ 2018ની વચ્ચે ઓવરઓલ વર્લ્ડનું કાર્બન એમિશન વધેલું જ છે અને એમાં ડિફરન્ટ એરિયાઝની અંદર ડિફરન્ટલી વધેલું છે. આ સિમ્પલ વસ્તુ છે. તો પહેલા હું આ લખીશ. હવે હું થોડોક હજી નજીક જઈશ, એટલે પહેલા હું દૂરથી બધું મેં કરી નાખ્યું, હવે હું નજીક જઈશ અને એમાં બી જે વસ્તુ મને રિલેવન્ટ છે, જેમ કે સાઉથ એશિયા, ઇન્ડિયા સાઉથ એશિયાની અંદર આવે છે. પછી ધીમે ધીમે જો તો સેન્ટ્રલ એશિયા છે, યુએસએ છે, કેનેડા છે, એ બધી વસ્તુઓને હું ધીમે ધીમે લેતો જઈશ. તો હવે હું શું કરીશ કે હવે હું નેરોલી જોઈશ કે ભાઈ, સાઉથ એશિયામાં શું ફેર આવ્યો, યુનાઇટેડ સ્ટેટ્સમાં શું ફેર આવ્યો, કે યુરોપ એન્ડ સેન્ટ્રલ એશિયાનો ડેટા શું કહે છે આપણને, ઈસ્ટ એશિયા અને પેસિફિકનો ડેટા શું કહે છે. તો કહેવાનો મતલબ એવો થયો કે જ્યારે તમે આને ટેકલ કરશો ત્યારે શું કરશો તમે? તમે પહેલા થોડાક દૂર જઈ અને તમારી પાસે સ્ટાર્ટિંગ પોઈન્ટ મળશે હવે કે હવે હું શું લખીશ? તો મારો શરૂઆત, મારા VISUAL INFORMATIONના ANSWERની શરૂઆત હું ક્યાંથી કરીશ કે આ ચાર્ટ છે એ મને આ ડાયરેક્શનમાં લઈ જાય છે કે this chart shows the carbon emission of the world from 1990 to 2018.
Where the carbon emission gradually increased. આટલી વસ્તુ તો મને કે જ છે. હવે હું ધીમે ધીમે નજીક જઈશ. હવે મારો એક પોઈન્ટ એ છે કે let us consider the data about South Asia. તો સાઉથ એશિયામાં આટલું કાર્બન એમિશન 1990થી લઈ અને 2018 સુધી થયું, વેરએઝ યુનાઇટેડ સ્ટેટ્સમાં કાર્બન એમિશન ઘણું વધુ હતું આની કમ્પેર કરીએ તો. સી, મારે રિલેવન્સ મારા અકોર્ડિંગલી લાવવાનું છે. મારાથી જે નજીક છે, જેનાથી હું ઇફેક્ટ મને થાય છે, એ વસ્તુનું પહેલા હું કરીશ અને બીજાની હારે કમ્પેરિઝન બી કરીશ. એટલે પહેલા હું શું શો કરીશ? થોડાક ચાર પાંચ ડેટા પોઈન્ટ્સ કહીશ, પછી એકબીજાને કમ્પેર કરાવડાવીશ. તો હવે મારી પાસે એક રસ્તો આખો ક્લિયર થઈ ગયો કે હું કઈ રીતે ટેકલ કરીશ. પહેલા દૂર જઈશ, ઓવરઓલ મને શું કહેવા માંગે છે એ, પછી નજીક જઈશ, એના ચાર પાંચ ડેટા પોઈન્ટ્સ લઈ લઈશ અને પછી હજુ નજીક જઈશ અને એકબીજાને કમ્પેર કરાવડાવીશ. ત્યાં સુધીમાં મારા ઓલરેડી દોઢ પેજનું ANSWER તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈએ કે ANSWER કઈ રીતે સારો લખી શકાય. આ જે ક્વેશ્ચન હતો, આનો મોડલ ANSWER આવી રીતે સારી રીતે લખી શકાય છે. જેમ કે શું લખેલું છે? પેલું જ આ વાંચીને કોશિશ કરો શું લખેલું છે. The chart presents comprehensive view of carbon emissions from various global regions from 1990 to 2018. It shows that global emissions of greenhouse gases have been rising steadily since 1990. અહીંના થોડા કી ઓબ્ઝર્વેશન આ પ્રમાણે છે. હવે હું નેરો વ્યૂ લઈશ, હવે હું માઇક્રો વ્યૂ લઈશ કે જેમાં rate of increase appears to be accelerating, particularly in East Asia and Pacific. પછી United States seems to be world's largest emitter of greenhouse gases. આ મારા કન્ક્લુઝન છે, હું જ્યારે એક એક ડેટા પોઈન્ટને લઉં છું ત્યારે. અને એવું લાગે છે કે followed by China and India. આ મને ખબર હતી, તો હું મારો એક્સ્ટ્રા એક પોઈન્ટ, મારી જરૂરી નથી કે તમારે જે એમાં આપેલું છે એ જ લખવું, થોડું ઘણું તમે એક્સ્ટ્રા લખી શકો, બટ એના રિલેટેડ અને રેલેવન્ટ હોવું જોઈએ અને ક્યાંય તરી ન આવતું હોય અલગથી, એવું હોવું જોઈએ. એના પછી ધીમે ધીમે હું એક એક વસ્તુને શાયદ કરતો રહીશ એક્સપ્લેન. પછી એક્સપ્લેન કરીશ ત્યારે હું થોડીક હવે જો મને જે ડેટા આપેલો હશે એ બંને પિક્ચરમાં અને ગ્રાફમાં બંનેમાં તમારી પાસે કંઈક ને કંઈક પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ તો હશે જ. તો પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ના હોય તો બી તમારી સાઈડથી કંઈક લખી શકો એવી વસ્તુ હોઈ શકે. જેમ કે અહીંયા મેં અહીંયા શું લખેલું છે કે these trends are worrying as they suggest that global efforts to reduce greenhouse gas emissions are not having a significant impact. Significant impact નથી, જે આપણે એફર્ટ્સ આપીએ છીએ એનું સિગ્નિફિકન્ટ ઇમ્પેક્ટ નથી. રીઝન્સ કે આટલી બધી વસ્તુઓ રીઝન્સ છે કે ફોસિલ ફ્યુલ બર્ન થાય છે, ડિફોરેસ્ટેશન થાય છે, અનસસ્ટેનેબલ મેન્યુફેક્ચરિંગ છે, ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસીસ કેટલી બધી છે જેના કારણે આ બધી વસ્તુઓ થાય છે. તો આ મેં એમના રીઝન્સ કીધા કે આવું થયું છે, જે ગ્રાફમાં બતાવે છે એમાં થોડુંક આપણે ટ્રેન્ડ આવો છે અને જેના આ રીઝન્સ આ છે. તો મેં બહુ નાના, એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે જે તમે સજેશન આપો, તમારી સાઈડથી લખો છો, એ એટલું બધું વધુ કન્ટેન્ટ નથી લખવાનું, થોડાક નાનામાં એ વસ્તુને પતાવી દેવાની છે, જેથી કરીને સામેવાળાને ખબર પડે કે આમને ડેટા તો એનાલાઇઝ કર્યો જ, પણ એમને સમજાણું બી ખરી કે ડેટા ખાલી બતાવવાથી મતલબ નથી, પણ એની સાથેનો કંઈક તમે સપોર્ટિંગ આર્ગ્યુમેન્ટ બી આપો છો. તો these are the supporting argument that you are expected to give. અને આના માર્ક્સ આવે છે અને આના માર્ક્સ વધુ તમારી ઇમ્પેક્ટ પાડે છે. એટલે અને છેલ્લે શું છે કે ગ્રાફ છે એ ઇફેક્ટિવલી ડિસ્પેરિટી બતાવે છે અલગ અલગ રીજનમાં ડિસ્પેરિટી. હવે જો અગેન અહીંયા ડિસ્પેરિટી છે તો ઇનઇક્વાલિટીની જગ્યાએ આપણે ડિસ્પેરિટી યુઝ કર્યો છે. તો આવા વોકેબ બી યુઝ કરવા જે રિલેવન્ટ હોય અને અલગ અલગ આ જે ડિસ્પેરિટી બતાવે અલગ અલગ રીજન માટે, તો એવું શું થશે કે ભાઈ અલગ અલગ રીજનની અલગ અલગ રીતે આપણે સોલ્વ કરી શકીએ. તો એ પ્રમાણે જે હાઈ કર લાઈક જે બી સોલ્યુશન છે એ આપણે એ પ્રમાણે હોવા જોઈએ. બસ આટલી સિમ્પલ વસ્તુ આપણે કહેવાની હતી. ગ્રાફ નોર્મલ હોય, પિક્ચર નોર્મલ હોય, બટ તમારો અપ્રોચ ડિસાઇડ કરશે કે તમને કેટલા માર્ક્સ મળશે. અને હોપફુલી આજે મેં સમજાવ્યું એ તમને હેલ્પફુલ રહ્યું. Thank you.